ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું રાજ્યના ડીજીપી વિકાસ સહાયના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
તો એ રમું છું. એટલે મારી ઈચ્છા એવી છે કે તમે લોકો પણ, અને basketball is a very very strenuous game. I know that. I represented my school in basketball. I also play basketball. मैं आपको दिखाऊंगा अभी. અને મારી ઈચ્છા એવી છે કે આ જે રમતનું તમને જે શોખ છે, જે તમારી જે આ એક પ્રતિભા છે, એને તમે ચાલુ રાખો. અને પોલીસ બેડામાં જેમ પોલીસ અધિક્ષકશ્રીએ પણ વાત કરી કે એક સંઘ ભાવના સાથે જ આપણે કામ કરીએ છીએ. પોલીસ કોન્સ્ટેબલ્સ એલઆરડીની ભરતીઓ પણ થઈ છે અને એલઆરડીના ભરતીના ચેરમેન તરીકે મને આ બાબતથી પણ હું માહિતગાર છું કે ખૂબ સારા ફરજ બજાવવાની તક મને મળી હતી. અને તે વખતે ગુજરાત રાજ્યના અન્ય અન્ય જે એકમો છે એ એકમોમાં રમતગમતની દૃષ્ટિએ મારે જવાનું થતું હતું અને કામગીરી કરવાની પણ મને તક મળી હતી. અને એમાં ભાવનગર શહેરની વાત કરીએ તો તે વખતે હું 2010, 11, 12ની વાત કરું છું, તે વખતે પણ મને ખબર પડી કે ભાવનગરમાં ખૂબ એક ગૌરવશાળી પરંપરા અલગ અલગ રમતગમતની છે અને ખાસ કરીને બાસ્કેટબોલની ખૂબ સારી અહીંયા ટીમ હતી, મને હજી પણ યાદ છે. એટલે ખૂબ સારી બાબત છે કે આ વખતે, આ વર્ષે ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન આ ભાવનગરના શહેરમાં થઈ રહ્યા છે અને આ આયોજન બદલ હું ગૌતમ પરમારજીને અને એમની આખી ટીમને, હર્ષદ અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.
ભાવનગર યુનિવર્સિટીના બાસ્કેટબોલ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયેલ. રાજ્યના ડીજીપી વિકાસ સહાયના હસ્તે બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરાયું હતું.
ઉદ્ઘાટન પ્રસંગે ભાવનગર રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ બેડાના ઉચ્ચ અધિકારીઓ, જવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.